ત્રણ હજાર ચારસો કરોડની સંપત્તિ ધરાવતા વાડીલાલ ગ્રુપના વિભાજનની નેશનલ કંપની લો ટ્રિબ્યુનલની મંજૂરી આપી છે. છેલ્લા ઘણા સમયથી વાડીલાલ ગ્રુપમાં વિભાજનને લઈને આંતરિક વિવાદ ચાલતો હતો. પરિવારના સભ્યોએ કંપનીમાંથી ગેરકાયદેસર રીતે પૈસા ઉપાડ્યાનો વાડીલાલ પરિવારના વિરેન્દ્ર ગાંધીએ આરોપ લગાવ્યો હતો. લોન આપવાના નામે ગ્રુપના નાણાંને અંગત ફાયદા માટે ઉપયોગ કરાયા હોવાનો આક્ષેપ છે. ત્યારે અરજદાર અને પ્રતિવાદી પ્રત્યેકને દસ લાખ રૂપિયા વડાપ્રધાન રાહત ફંડમાં જમા કરાવવા ટ્રિબ્યુનલ કોર્ટે આદેશ આપ્યો છે. વર્ષ ઓગણીસો છવ્વીસમાં રણછોડલાલ વાડીલાલ ગાંધીએ કંપનીની શરૂઆત કરી હતી.
અને મારા બાપ દાદાએ જ્યારે જમીન આ આ કંપની જ્યારે ચાલુ કરેલી હોય અને દરેક સન જ્યારે ઓફ એજ થયો હોય ને કંપનીમાં ભાગ લીધો હોય અને કંપની ચલાવેલી હોય, તો એમને ને એમના સક્સેસર્સને કંપનીમાં ભાગ ભજવવા માટેનો એક હક હોય છે. આવો એક સિદ્ધાંત છે, એ સિદ્ધાંતને અપહોલ્ડ કરવામાં આવ્યો છે અને આ કંપનીઓને લાગુ કરવામાં આવ્યો છે અને વિરેન્દ્ર ગાંધીના ફેમિલીને રીઇન્સ્ટેટ કરવામાં આવ્યું છે with equal pay, equal rank અને ઇક્વલ પોઝિશન.